જય માતાજી. Suryoday organic farm, Gir ગાય ગૌશાળા સંવર્ધન કેન્દ્ર, રાણીધાર, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. જોઈ શકો છો અમારી ન્યૂ ગૌશાળા, જે આખી લોખંડના પાઇપ ઉપર જ ઊભી કરેલી છે. આ બધું ફોલ્ડિંગ છે, ગમે ત્યારે ખોલીને ફેરવી પણ શકાય છે. આ નાના વાછરુની ગમાય અમારો બુલ છે. ગાયોને સંગીત બહુ પ્રિય છે, એના માટે સંગીત પણ સંભળાવીએ છીએ. જોઈ શકો છો આ ગૌશાળામાં જારીવારી ગમાણ છે. જે કચરો, ધૂળ છે, જીવાત છે, એ નીચે પડી જાય એના માટેની વ્યવસ્થા છે. એક ગાય સેલ માટે પણ છે, 4-5 દિવસમાં વ્યાવાની છે. બુલ પણ સેલ કરવાનો છે, ભાવનગર બ્લડ લાઇનનો છે. ગૌશાળામાં અમે ઝીલીને ગૌમૂત્ર એકઠું કરીએ છીએ. કોઈ પણ મિત્રને ગૌમૂત્ર જોતું હોય, ઘનજીવ અમૃત બનાવવાના છીએ એ જોતું હોય તો પણ મળી શકશે. આ મારી બધી ગાયો છે, 24 કલાક છૂટી રહે છે. સામે તડકાની પણ વ્યવસ્થા છે. છાંયે બેસવું હોય તો છાંયે, તડકે બેસવું હોય તો તડકે. સામે ત્રણ ગાળામાં એક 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 ઝાડ છે, પીપળો છે, આંબો છે અને રાવણો છે. બે ટાઈમ નિરણ પણ કરીએ છીએ. જોઈ શકો છો તો પણ આની હેલ્થ રહેવા દે.
એક ટાઈમ સૂકું, એક ટાઈમ લીલું. આ મારી મૂળ ગાય છે બગલી. સાફ સફાઈ માટે થઈ કુકડા પણ રાખ્યા છે. જુઓ, એમાં પણ અલગ એક વેરાયટી છે કડકનાથ, એ પણ છે. જો પાછળ છે છેલ્લે એ કડકનાથ છે. સંવર્ધનની નાની મોટી વાછડીઓ, આ બધી વાછડીઓ છે. આમાં પુષ્કરની છે, સીબીએફ રાજની છે, મોહનની છે, જીએલડીબી હરીની છે.
Star Plus.
Automatic પાણી પીવાની પણ વ્યવસ્થા કરેલી છે.
Zee TV.
એ પણ હું તમને આગળ બતાવું છું. જો મિત્ર, આ ખાતર આમનામ રહેવા દઈએ છીએ અંદર ને અંદર. આની ઉપરથી જે આ પાંદ ઘરે છે બધા લેવા દે છે, પછી આમાં ઘન જીવામૃત બનાવવામાં આવશે. જે ગાયો ગૌમૂત્ર કરે છે, જે વેસ્ટેજ જાય છે, એ આમાં ને આમાં જ રહે છે. ગાયોને બેસવાની પણ મજા આવે, એકદમ પાવડર જેવું થઈ ગયું હોય છે. આ આપણા કામદારો છે, સફાઈનું પણ કામ કરે છે અને ખાતર ફેરવવાનું પણ કામ કરે છે. જુઓ, અને એક પણ ઈતળ ક્યાંય રહેવા દેતા નથી, બધી વીણી વીણી અને લઈ લે છે. આમાંથી હું ઘન જીવામૃત બનાવવાનો છું. જે કોઈ મિત્રોને જોઈએ તે અગાઉથી બુકિંગ પણ કરાવી શકે છે. ત્યાં લગીન વરસાદ હતો એટલે એની પ્રોસેસ કાંઈ થઈ નથી, અમે કરવાના છીએ. એની ઓટોમેટિક પાણી પીવાની કુંડી છે, જે બધા એક જ લેવલ ઉપર રાખેલા હોય. જુઓ, ગમે ત્યારે 24 કલાકમાં એને મજા આવે ત્યારે પાણી પી શકે.
ઓર્ગેનિક ખેતી માટે થઈને જ આ ગૌધન રાખેલું છે. આ આપણી ઓમ. ગમે ત્યારે આવો, રૂબરૂ મુલાકાત લ્યો, વધારે મજા આવશે. જે કોઈ મિત્રોને બાંધકામ કરવું હોય નવું, આવી રીતના કરો તો વધારે સરળ રહે, કામ પણ ઓછું થઈ જાય, ગાયોને પણ મજા આવે અને આપણે કામ બહુ ઓછું થઈ જાય. અસ્તુ, જય માતાજી.
अजीम शान शहंशाह फरमां हमेशा हमेशा सलामत रहे। तेरा हो क्या बयां, तू शान हिंदुस्तान, हिंदुस्तान तेरी जान, तू जाने हिंदुस्तान। मरहबा।